વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મોકસી ગામ ડ્રગ્સ ફેક્ટરીમાંથી ત્રણ પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું. પોલીસે મોકસી ગામની એક અને વડોદરાના એકની ધરપકડ કરી અન્ય ત્રણ ફરાર થઈ ગયા છે. ગ્રામ્યની એસઓજી પોલીસે ત્રીસ કલાકની જહેમત બાદ મિશન પાર પાડ્યું અને આરોપીઓને ભાદરવા પોલીસના હવાલે કર્યા. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકની હદમાં આવેલ મોકસી ગામની સીમમાં એક ખેતરમાં બનાવેલા શેડમાં ઝડપાયેલ એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીની તપાસ ગત રાત સુધી ચાલી હતી, જે બાદ પોલીસે ત્રણ પોઈન્ટ સાડત્રીસ કરોડનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યું હતું અને બે લોકોની ધરપકડ કરી હતી. પોલીસે મોકસી ગામના જગદીશ જીતસિંહ મહિડા અને વડોદરાના ગોરવા વિસ્તારમાં રહેતા પ્રેમચંદ કુમાર મહંતોની ધરપકડ કરી છે. જે પૈકી પોલીસ તપાસમાં ચોંકાવનારી હકીકત બહાર આવી છે, જેમાં મોકસી ગામનો જગદીશ મહિડા વર્ષ બે હજાર ચૌદમાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા આજ એનડીપીએસના ગુનામાં ધરપકડ કરાઈ ચૂકી છે. ત્યારબાદ તેને ફરી એનડીપીએસના ધંધામાં ઝંપલાવ્યું હતું અને પોલીસના હાથે ઝડપાઈ ગયું હતું. ભાદરવા પોલીસે છેલ્લા કેટલા સમયથી ડ્રગ્સનું ઉત્પાદન થતું હતું, મુખ્ય સૂત્રધાર કોણ છે, જ્યાં ડ્રગ્સનું ઉત્પાદન થતું હતું તે જગ્યાનો માલિક કોણ છે, રો મટીરીયલ ક્યાંથી લાવ્યા તે દિશામાં તપાસ હાથ ધરી છે. વડોદરા જિલ્લા ગ્રામ્ય એસઓજીની ટીમ દ્વારા ત્રીસ કલાકની પોલીસ કાર્યવાહી પૂર્ણ કરી બે આરોપીઓ અને મુદ્દામાલ કબજે લઈ ભાદરવા પોલીસને સોંપવામાં આવ્યા હતા.